નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
નમસ્કાર, આલાપ ન્યૂઝના અવળવાણી કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ અવળવાણીના કાર્યક્રમમાં આજે આપણે ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી વિશેની ચર્ચા કરવાના છે. પશુપાલકોના હિતોની વાતો કરીને દૂધધારા ડેરીની મલાઈ ઉપર જેમની નજર છે એવા વિકાસ અને સહકાર પેનલના નામે મેદાનમાં ઉતરેલા આ આધુનિક અર્જુનોની વાત આજના એપિસોડમાં આપણે કરવાના છે. શું દૂધધારા ડેરીમાં વિકાસ પેનલ વિજયી બનશે કે સહકારનો શંખ ગુંજશે, એ તો આવનારા સમયમાં જ કહેશે. પરંતુ વર્તમાન દૂધધારા ડેરીની ચૂંટણી એ છેલ્લા કેટલાય વર્ષો પછી આજે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આ દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલનો ઘંટ ફરી રણકશે કે અરુણનો ઉદય થશે, તેની ચર્ચા આજના આ એપિસોડમાં આપણે કરવાના છે. નિહાળો અમારો આ આલાપ ન્યૂઝનો અવળવાણીનો આ વિશેષ કાર્યક્રમ. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી રસપ્રદ તબક્કામાં પહોંચી છે અને પક્ષના જ બે મોવડીઓ વચ્ચેની લડાઈ હવે પક્ષના મેન્ડેટ અને મેન્ડેટ વિરોધથી બરતરફી સુધીની કાર્યવાહી સુધી પહોંચી છે. ઓગણીસો ને ઓગણસાઠમાં ભરૂચના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ચતુરભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિના કારણે શરૂ કરવામાં આવેલી આ ડેરી એકસો બાણું સદસ્યોથી શરૂ થઈ હતી, જે આજે ઓગણસાઠ હજાર બસો સદસ્યો ધરાવે છે અને કુલ અત્યારે દોઢ લાખ જેટલું દૂધ એ રોજનું સંગ્રહ કરવામાં આવે છે. ભરૂચ દૂધધારા ડેરી માત્ર ભરૂચમાં જ નહીં પરંતુ બોમ્બેમાં પણ પોતાની ડેરી હાલમાં કાર્યરત છે અને આ ડેરીએ ઉત્તરોત્તર પ્રગતિ કરી છે અને આ ડેરીએ આઈએસઓ નાઇન થાઉઝન્ડ વન અને આઈએસઓ ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ જેવા સર્ટિફિકેટો પણ હાંસિલ કર્યા છે. આ રસપ્રદ પ્રગતિ આ ડેરીની કહી શકાય કે બે રાજ્યોમાં એ પોતાની કાર્યવાહી હાલ ધરી રહ્યું છે. બંને જગ્યાએ દોઢ દોઢ લાખ લીટર દૂધની આવક એ રોજની આ ડેરી ધરાવે છે. દર્શક મિત્રો, આ ડેરીની ચૂંટણી રસપ્રદ બની છે ત્યારે આ ડેરીના બંને આગેવાનો જે વિકાસ પેનલ અને સહકાર પેનલ હેઠળ આ ચૂંટણી લડી રહ્યા છે, આ બંને આગેવાનો આમ તો ભાજપના જ છે, પરંતુ આ બંને આગેવાનો શું કહી રહ્યા છે એ પહેલાં સાંભળીએ, પછી આગળની વાત કરીએ.
દૂધધારા ડેરી ભરૂચની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ ઉમલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે.
એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે. આ ઉપરાંત બાકીના જે પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો છે એટલા જ અમે રાખ્યા છે. એની સામેના જે બાકીના ડમીમાં ફોર્મ ભરાવ્યા હતા, અન્ય રીતે ફોર્મ ભર્યા હતા, એ તમામ ફોર્મ અમે અમારી પેનલમાંથી ખેંચાવી લીધા છે. અમે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીના મેન્ડેટનું અક્ષરશઃ પાલન પણ કર્યું છે. બાકીના લોકોએ સામે જે પેનલ બનાવી છે એ કંઈક અલગ અલગ નામે બનાવી છે, પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હવે આગળની કાર્યવાહી પાર્ટી શું કરે છે એ પ્રદેશનો વિષય છે. વિશ્વાસ છે, મને મારા મતદારો ઉપર પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણી ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ આપેલી પેનલ સો ટકા વિજેતા બનવાની છે.
ભારતીય જનતા પાર્ટીમાં છું, ત્રણ વાર ધારાસભ્ય પણ બનેલો છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં અમારી ટીમ, તમામ ટીમ પ્યોર બીજેપીની છે. ક્લિયર છે કે વિકાસ પેનલ ભારતીય જનતા પાર્ટીની છે અને રહેવાની છે, ગોત્ર બદલાવાનું નથી. અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું.
દર્શકો, આપણે સાંભળ્યું કે આ બંને પેનલના આગેવાનો એ પોતપોતાની વાત કરી રહ્યા છે, એક પક્ષના આદેશને માનવાની વાત કરી રહ્યા છે, તો પક્ષના આદેશ ન હોવા છતાં પણ પોતે ચૂંટણી લડવા માટેની મક્કમ હોવાની વાત કરી રહ્યા છે. પરંતુ અરુણસિંહે પોતાના વાતમાં જે કર્યું એ ગોત્રની વાત કરી, એટલે આ બંને રાજકીય આગેવાનોનો જરા ભૂતકાળ પણ આપણે જાણી લઈએ. ઘનશ્યામ પટેલ ઓગણીસો ને પંચાણુંમાં રાજપીપળા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા અને એ સમયે ઓગણીસો ને પંચાણુંમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં મનસુખભાઈ વસાવા વિજેતા બન્યા હતા અને આ વિધાનસભા જીતવા માટેનો ભાજપનો આ પ્રથમ પ્રયાસ હતો, જ્યારે ભાજપ રાજપીપળામાં વિજેતા બન્યું. ઓગણીસો ને પંચાણુંમાં જ્યારે મનસુખભાઈ વસાવા પ્રથમવાર વિધાનસભામાં જીત્યા અને કેશુભાઈના મંત્રીમંડળમાં મંત્રી બનવામાં સફળ થયા, ત્યારે ઘનશ્યામ પટેલ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ હતા. તો અરુણસિંહ રાણાની વાત કરીએ તો અરુણસિંહ રાણા ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હતા. જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ તરફથી વિરોધ પક્ષના નેતા પણ હતા. તો વળી ભરૂચ વિધાનસભાની ચૂંટણી એ કોંગ્રેસમાંથી પણ લડી ચૂક્યા હતા, પરંતુ પરાજિત થયા હતા. અને ત્યારબાદ ત્રણ ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વાગરામાંથી લડ્યા અને ત્રણેય વાર જીતવામાં સફળ થયા. આમ આ બંનેનો આ રાજકીય ઇતિહાસ છે. પરંતુ આ બંને રાજકીય ઇતિહાસ જાણીએ તો જે ઘનશ્યામ પટેલની વિરુદ્ધની પેનલના કન્વીનર તરીકે જેમની નામની ઘોષણા કરવામાં આવી છે, એ જિગ્નેશ પટેલ ઘનશ્યામ પટેલની વિરુદ્ધમાં કેમ ગયા, કેમ પેનલ બનાવી? આ પ્રશ્ન ચર્ચાય એ સ્વાભાવિક છે. દર્શક મિત્રો, આપણને યાદ હોય તો બે હજાર વિધાન બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જિગ્નેશ પટેલે વાગરા વિધાનસભામાં પોતાની દાવેદારી નોંધાવી હતી, એટલે કે અરુણ સિંહની સામે જ પોતાનો દાવો કર્યો હતો. તો જેની સામે વિધાનસભામાં ઉમેદવારી તરીકેનો દાવો જ કર્યો, એનો હાથ આ જિગ્નેશ પટેલે કેમ પકડ્યો? જિગ્નેશ પટેલ ઘનશ્યામ પટેલના ખાસ કહેવાતા હતા અને ડેરીએ જ્યારે બોમ્બેમાં પ્રોપર્ટી ખરીદી ત્યારે પણ આ જિગ્નેશ પટેલને જ મોકલવામાં આવ્યા હતા એવી માહિતી પ્રાપ્ત થઈ છે. તો પછી આ જિગ્નેશ પટેલ ઘનશ્યામ પટેલનો સાથ છોડીને સામે પક્ષે કેમ ગયા? તો આ વિષયની છણાવટ કરતાં કરતાં માલુમ પડ્યું કે જિગ્નેશ પટેલ એ ગત બોર્ડમાં એ ડેરીમાં ડિરેક્ટર ન હતા, એમના પત્ની શ્રીલેખાબેન એ ડેરીમાં ડિરેક્ટર હતા, પરંતુ ડેરીની શ્રીલેખાબેનની જગ્યાએ જિગ્નેશ પટેલ એ હાજર રહેતા હતા અને બેઠકમાં ભાગ લેતા હતા. પરંતુ વર્ષ જ્યારે પૂરું થવા આવવાની નજીક હતું ત્યારે એક બેઠકમાંથી ઘનશ્યામ પટેલે આ જિગ્નેશ પટેલને આ બેઠકમાં બેસવા માટેનું ના કીધું, તમારા પત્ની સદસ્ય છે એટલે મિટિંગમાં તમે નહીં બેસી શકો. અને કદાચ ત્યાંથી જ આ જિગ્નેશ પટેલના મનમાં આ ઝેર વેડાવવાનું શરૂ થયું હશે અને કદાચ એટલા જ કારણે આ ઘનશ્યામ પટેલનો સાથ છોડીને જિગ્નેશ પટેલ ઘનશ્યામ પટેલની વિરોધમાં પડ્યા છે. આવી રસપ્રદ ઘટના આ જિગ્નેશ પટેલની બાબતમાં કહી છે. ભારતીય જનતા પાર્ટીના જ બે આગેવાનો વચ્ચે બનેલી આ પેનલના કારણે આ ચૂંટણી રસપ્રદ તો બની છે, પરંતુ ક્યાંક ક્યાંક આ ચૂંટણીને પટેલ વિરુદ્ધ ક્ષત્રિયનો ઓપ આપવાનો પણ પ્રયાસ થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જો કે બંને પેનલોમાં બંને જ્ઞાતિઓના ઉમેદવારો તો છે જ, એટલે સંપૂર્ણ રીતે આ જ્ઞાતિમાં વહેંચવું આ શક્ય લાગતું નથી, પરંતુ પ્રયાસ તો એ થઈ રહ્યો હોય એવું જ લાગી રહ્યું છે. દર્શક મિત્રો, બંને પેનલોએ પોતપોતાના મતદારોને લઈ જઈને સહેલગાહ કરાવવાની તો શરૂઆત કરી જ છે અને બંને પેનલના લોકો કેટલાક મતદારોને લઈને આજે કેટલીક જગ્યાએ સહેલગાહ તો કરી જ રહ્યા છે. ત્યારે આવનારા આ મતદાનના દિવસે આ જ્યારે ફરીને આવશે ત્યારે આ ચૂંટણીમાં કોના તરફી મતદાન કરશે એ જાણવું એ જરૂરી બને છે. પરંતુ હાલના તબક્કે બંને પેનલો જીતનો દાવો કરી રહ્યા છે અને બંને આશાસ્પદ જણાઈ રહ્યા છે, પરંતુ વાસ્તવિક ચિત્ર આ મતદારો જ્યારે મતદાન કરે ત્યારે જ ખબર. ભારતીય જનતા પાર્ટી દ્વારા અરુણસિંહની પેનલના કેટલાક ઉમેદવારોને બરતરફ કર્યાના ઘટના પછી અરુણસિંહે આપેલું નિવેદન, અમે લડીશું અને પછી મોવડી મંડળ પાને મળીશું, એ સૂત્ર ઘણું બધું કહી જાય છે. શું અરુણસિંહ રાણાના પ્રદેશમાંથી કોઈક છુપો સંદેશ મળ્યો હશે અને એટલે જ આટલી આક્રમકતાથી વાત કરી રહ્યા હશે. પરંતુ અમને કંઈક બીજું જણાઈ રહ્યું છે. અમને એવું જણાઈ રહ્યું છે કે આવનારા સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ એ દેખાઈ રહ્યું છે અને ત્યારે ભરૂચ જિલ્લામાંથી અત્યારે કોઈ મંત્રી નથી, ત્યારે ભરૂચ જિલ્લામાંથી બે ધારાસભ્યો મંત્રી બને એવી શક્યતા દેખાઈ રહી છે. એમાં એક છે અરુણસિંહ રાણા અને બીજા છે રમેશભાઈ મિસ્ત્રી. આમ મંત્રીમંડળના વિસ્તરણની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે પાર્ટી વિરુદ્ધ રણશીંગુ ફૂંકવાનું અરુણસિંહ સાહસ કેમ કરતા હશે એવું લોકોના મનમાં પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. પરંતુ કોઈ રાજકીય પીઠબળ વગર કોઈ રાજકીય આગેવાન આગળ વધે એ શક્ય લાગતું નથી. પરંતુ ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં અમને કંઈક અવળું દેખાઈ રહ્યું છે. અમે જે દેખી રહ્યા છીએ એ અલગ પ્રકારનું છે. આપણને બધાને યાદ હશે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ઈશ્વર નરોત્તમ પટેલ એટલે દાજી એ વર્ષો સુધી ચેરમેન રહ્યા હતા અને એમના ચેરમેનશીપ હેઠળ ડિસ્ટ્રિક્ટ બેંકનો વહીવટ ચાલતો હતો. ઈશ્વર દાજી આ ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી નીકળી જાય એવા પ્રયત્ન કેટલાય લોકો કરતા હતા, પરંતુ દાજી આગળ કોઈનું ચાલતું ન હતું. એટલે છેલ્લે એક વર્ષે અલગ પ્રકારની યોજના બનાવવામાં આવી અને ઈશ્વર નરોત્તમ પટેલ એટલે ઈશ્વર દાજીની વિરુદ્ધ જ ઈશ્વર કાલિદાસ પટેલ નામના ઈસમ પાસે એક પેનલ બનાવવામાં આવી અને સામે પક્ષે જયેશ પટેલે પણ કેટલાક ઉમેદવારો ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીમાં ઊભા રાખ્યા. આમ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં ઈશ્વર દાજી વિરુદ્ધ ઈશ્વર કાલિદાસ અને જયેશ પટેલ સામે પડ્યા અને એ ચૂંટણીમાં ઈશ્વર દાજીનો પરાજય થયો. આ ઈશ્વર દાજીના પરાજય થયા પછી આ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ બેંક કોના કબજામાં છે એ દર્શકો આપ સૌ જાણો છો. શું આ જ રણનીતિ આ દૂધધારા ડેરીમાં પણ અપનાવાઈ રહી છે?